સિવિલ હોસ્પિટલે આવી ગયા છીએ. આપણે દવા લઈ લીધી છે અને મમ્મીને દવા લેવાની છે. આપણે થોડા જલ્દીમાં હતા એટલે ત્યાં શૂટિંગ નહોતું થયું. અત્યારે મમ્મી ગયા છે લેવા દવા, એટલે આપણે મેં કીધું અત્યારે શૂટિંગ કરી નાખીએ અહીંયા બેઠા બેઠા. મમ્મી કે તું બહાર રહે, એ જરાક સોનોગ્રાફી કરાવવાની મમ્મીને, સોનોગ્રાફી કરાવે છે અહીંયા. આપણે અત્યારે શાંતિથી બેઠા બેઠા રીલ્સ જોવી, બીજું શું કરી. જેવું થઈ ગયું હોય, જોઈ લ્યો. અત્યારે હાવ છાંટા આવવા માંડ્યા એટલે આપણે ઊભા થઈ ગયા, અહીંયા હાલ્યા આવ્યા સાઈડમાં. મમ્મી હજુ સોનોગ્રાફી જ કરાવે અહીંયા. દવાખાનેથી આવતા રહ્યા છીએ ભાઈ, મા દીકરાને દવા લઈ લીધી છે. હવે આપણે મોકલીએ ભોગી ગયા હતા. અહીંથી હવે હાલીને વહી જવાનું આપણા ઘરે. દુલાભાઈ રાહ જોવે છે, ભૂખ લાગી છે ભાઈને. આવી ગયા છે ને આપણે અહીંયા ફ્રી ફાયર રમવા માંડ્યા છે, જોઈ લ્યો. આ બધા ફ્રી ફાયર રમે અહીંયા, આપણે ફ્રી ફાયર વાળા હી જ નહીં યાર. આ મામા નવું નવું શીખાય ફ્રી ફાયર રમતા. નક્કી પેલા રમતા નહીં, પણ અત્યારે ફ્રી ફાયરની ગેંગમાં જોડાઈ ગયા છે વેકેશન દરમિયાન. એનો મેન લીડર આ બે, અને આપણે કોઈ દી જોડાણા હી જ નહીં ફ્રી ફાયરમાં. ત્યાંથી આવીને અત્યારે જમી લીધું હોય, મમ્મીએ રસોઈ કરી નાખી હતી, જમી લીધું હોય ત્રણેય મા દીકરાએ. પપ્પા તો કામે વયા ગયા છે આજે. અને હવે આપણે માવો લેવા ગયા છે કીર્તન મામા, આવે એટલી વારે માવો ખાઈ નાખી. બરાબર ને મમ્મી? મમ્મી ના ન પાડે, મમ્મી સપોર્ટમાં. આપણે અત્યારે ચા પી લીધી છે અને અત્યારે વાગી ગયા સાંજના 6:30 અને અત્યારે લાઇટ વહી ગઈ છે. મંદિર અત્યારે પૂજા હાલે છે, લાઇટ વહી ગઈ છે અત્યારે. એક તો ફોનમાં ચાર્જિંગ ઓછું છે અને ઉપરથી લાઇટ વહી ગઈ છે, બધી બાજુ મરાણા છે. હા જો ધુલિયો આપણે ફ્લેશ લાઇટમાં આમાં હરીચારો કરે છે અત્યારે સેલ્ફી સ્ટિકમાં. યાર્ડમાં મૂકી દો, હાલો મૂકી દે.
બરાબર કરી દો. ચારા ઘરમાં.
આનથી આપણે હજી ટેસ્ટ નથી કર્યું, હવે કરશું આનથી ટેસ્ટ હમણાં થોડીક વાર પછી. બાકી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને માવો લેવા જવું હોય તો માવો લેવા અત્યારે જવાય એમ છે નહીં. ફાઇનલી અત્યારે વાગી ગયા છે 6:45, 6:45 એટલે કે 15 મિનિટ થઈ છે, 15-20 મિનિટ લાઇટ ગઈ અને અત્યારે લાઇટ પાછી આવી ગઈ. 15-20 મિનિટ થોડાક ઓલા થયા આપણે, પણ આપણા કંઈ પ્રોબ્લેમ નથી પડ્યો. આપણો સાથીદાર, આપણો મોબાઈલ આપણી હારે હતો એટલે વાંધો નહોતો.
એટલે અત્યારે લાઇટ આવી ગઈ છે. ધુલિયાને મોકલો અત્યારે સીધો માવો લેવા. હવે માવો ખાઈને થોડીક વાર ફોટો ચડાવી લઉં, પછી મમ્મી જમવાનું બનાવશે, જમીન આજ ધકાવડીએ જશે. આજ ભદીઓ વળી આપણા ઘરે આવી ગયો છે જાજાજી પછી. આમ જો કે ભેગો થાય પણ આપણા ઘરે ઓછો આવે, રાતે આવે પણ રાતે પછી હું બહાર ગયો હોય ત્યાં આવે આપણા ઘરે. એ ધૂલીઓ પછી આમાં ટીવીમાં જોતા હોય, ઓલું બધું બ્લોગ્સ જોતા હોય બધાના એમ. શું જોવો તમે ટીવીમાં?
અમે કંઈક ભૂતિયા વિડીયોઝ ને એવું કંઈક જોતા હોય.
એવું બધું જોઈએ રાખે એ લોકો. બાકી આવો નવો તમારો સપોર્ટ કરતા રહેજો અમને. આપણે અત્યારે 125 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એના માટે ખૂબ ખૂબ આભાર. 125ને I think 127 કે 28 એટલા સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તેના માટે ખૂબ ખૂબ આભાર અને આવો સપોર્ટ કરતા રહેજો. ભલે ભાઈ, તમે કંઈક કીધું.
લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને અમારે દીક્ષિતભાઈને થોડોક સપોર્ટ કરી દેજો.
થોડુંક નથી ફાવતું બોલતા પણ તોય એટલે બોલીએ કોઈ તમે સમજી ગયા ને, તો એ કરી નાખજો. લીધું છે અને જમીન માવો ખાઈ લીધો છે આપણે. અને કીટન મામા આપણા અહીંયા આવ્યા છે, એ ફ્રી ફાયર ચાલુ કરી દીધી છે અત્યારે. ઓલા બધા બહારથી રમે છે. આ ભાઈ આપણે ભેગા બેઠા છે અને બેઠા બેઠા ફ્રી ફાયર રમે છે. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી. બ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સીતારામ.